છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. પાવી જેતપુરમાં સૌથી વધારે પાંચ ઇંચ વરસાદ. પાંચ ઇંચ વરસાદમાં જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. છોટાઉદેપુર જિલ્લાનો જોજવા આડબંધ પણ ઓવરફ્લો થયો. આડબંધનો નયનરમ્ય નજારો પણ સામે આવ્યો છે. તો પાંચ ઇંચ વરસાદમાં જ જીવાદોરી સમાન ઓરસંગ નદી કે જે બે કાંઠે વહેતી થઈ છે. ઓરસંગ નદી બે કાંઠે વહેતી થતા જે ખેડૂતો છે તેઓમાં પણ ખુશી જોવા મળી છે. આડબંધનો નયનરમ્ય નજારો જોવા મળ્યો હતો. જે સહેલાણીઓ હતા તે પણ ત્યાં પટ વિસ્તારમાં પહોંચ્યા હતા. આ સાથે જ કોઝવે જોખમી રીતે પસાર કરતા લોકો પણ નજરે પડી રહ્યા છે. આગળ વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો સિઝનમાં પ્રથમ વરસાદમાં જ પાણી પાણી થયો છે. પાલનસડા ગામે ડાયવર્ઝન પર બે ટ્રક ફસાતા રસ્તો બંધ થયો હતો. નાળાની કામગીરી ચાલતી હોવાથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. સિહોદ નેશનલ હાઈવેનું ડાયવર્ઝન બંધ કરાતા ટ્રાફિક જોવા મળ્યો હતો. પાલનસડા પર આજે ડાયવર્ઝન હતું તે નિર્ભર હતો. ડાયવર્ઝનમાં ટ્રક ફસાતા હવે આ રોડ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. મધ્યપ્રદેશને જોડતા હાઈવે પરના હજારો વાહન ચાલકોને ત્રીસ કિલોમીટરનો ફેરો કરવો પડશે. તો આ બંને જે ટ્રક છે જે સામસામે અથડાયા હતા અને પાલનસડા ગામે ડાયવર્ઝન પર આ બે ટ્રક ફસાતા જે વાહન ચાલકો છે તેઓને પણ હવે હાલાકી ભોગવવાનો વારો આવશે, કારણ કે મધ્યપ્રદેશને જોડતો આ હાઈવે અને અનેક વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે. વાહન ચાલકોને ત્રીસ કિલોમીટર સુધીનો ફેરો કરવો પડશે.